હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજની તાજી આગાહી વિશે વાત કરીશું. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા અને પરેશ ગોસ્વામી દ્વારા હાલ આજની રાત્રિ માટે એટલે ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસની આજની રાત્રિ માટે મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે રાત્રે ગામડા ડૂબશે, સાથે જ ગુજરાતમાં મોન્થા વાવાઝોડું ટકરાવા જઈ રહ્યું છે, તો આની અસર કેવી થશે, આ તમામ માહિતી તમને આજના એક વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે આજનો આ વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને કમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં કેવો વરસાદ, કેવી અસર જોવા મળી રહી છે એ તમે ખાસ કરીને કોમેન્ટ કરજો, જેથી કરીને આગળના વિડીયોમાં આપણે એની આગાહી વિશે પણ વાત કરીશું કે તમારા તાલુકા, તમારા એરિયામાં કેવો વરસાદ રહેશે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈએ. તો મિત્રો, ગુજરાતમાં વર્ષે શિયાળાની શરૂઆત સામાન્ય કરતાં ઘણી વહેલી થઈ ગઈ છે. દિવાળી પર્વ બાદ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાનમાં થયેલા નોંધપાત્ર ઘટાડાને કારણે લોકોએ સવાર સાંજ કડકડતી ઠંડીનો અનુભવ કરવાનું શરૂ કરી દીધું છે. હવામાન વિભાગે ત્રીસ ઓક્ટોબરના આંકડા પ્રમાણે અનેક શહેરમાં દિવસનું તાપમાન સામાન્ય કરતાં આઠથી દસ ડિગ્રી સુધીનું નીચું નોંધ્યું છે. મહત્તમ તાપમાનમાં મોટો ઘટાડો મિત્રો અહીંયા નોંધવામાં આવ્યો છે. મહત્તમ તાપમાનમાં આવેલો મોટો ફેરફારના કારણે દિવસ દરમિયાન પણ વાતાવરણ ખુશનુમા અને ઠંડીભર્યું રહેતું હતું, જેનાથી લોકો ગરમીમાંથી ભારે રાહત મળી હતી. સૌરાષ્ટ્ર અને કચ્છના શહેરોમાં મહત્તમ તાપમાનમાં સૌથી વધુ ઘટાડો જોવા મળ્યો છે. ભુજ અને રાજકોટમાં દિવસનું તાપમાન કરતાં સામાન્ય જે છે આઠથી દસ ડિગ્રી જેટલું ઓછું નોંધાયું છે. અમદાવાદમાં પણ મહત્તમ તાપમાન લગભગ છ્યાસી સેલ્સિયસ ડિગ્રીની આસપાસ નોંધાયું છે, જે સામાન્ય કરતાં આઠથી નવ ડિગ્રી ઓછું છે. લઘુત્તમ તાપમાનની વધઘટથી જે છે બેવડી ઋતુનો અત્યારે અનુભવ થઈ રહ્યો છે. મિત્રો, અત્યારે પણ જે છે વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે છે ગુજરાતમાં લાંબા સમય સુધી કમોસમી વરસાદની મોટી આગાહી કરી છે. આગામી બાર કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં જે છે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યા પ્રમાણે મોન્થા વાવાઝોડાની અસર બે નવેમ્બર સુધી પશ્ચિમ અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે. આઠથી પંદર નવેમ્બર વચ્ચે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે. ડિસેમ્બર મહિનામાં પણ વરસાદી માવઠું રહેશે. અરબી સમુદ્રમાં હવાના જે છે હળવા દબાણને કારણે આ વરસાદ આવશે. અરબી સમુદ્રમાં હવાના હળવા દબાણને કારણે આ વરસાદી આવશે. મિત્રો, આ આગાહીથી ખેડૂતો ચિંતામાં વધી છે, કારણ કે ઊભા પાકને નુકસાન થઈ શકે છે. રાજ્યમાં ડિસેમ્બર મહિના સુધી કમોસમી વરસાદની અંબાલાલ પટેલને આગાહી કરવામાં આવી છે. વર્તમાન વરસાદી સિસ્ટમના કારણે આગામી બે નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે તથા બે નવેમ્બર સુધીમાં પશ્ચિમ, દક્ષિણ સૌરાષ્ટ્રમાં અરબી સમુદ્રનું હળવું દબાણના કારણે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અરબી સમુદ્રના હવામાન હળવા જશે દબાણના કારણે મોન્થા વાવાઝોડાની અસર થઈ શકે છે. આ સાથે જ અન્ય સમાચારની મિત્રો વાત કરીએ તો મિત્રો, રાજ્યમાં ખેડૂતોને ચિંતામાં મૂકનાર જે છે કમોસમી વરસાદનું સંકટ હજુ ટળ્યું નથી. હવામાન વિભાગના દ્વારા જે છે આગાહી હવે નવી કરવામાં આવી છે. આગામી સાત દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા સ્થળોએ વરસાદની વર્ષે વરસાદ વરસી શકે તે આવી આગાહી કરવામાં આવી છે.
ગુજરાત રાજ્યમાં હજુ આગામી સાત દિવસ સુધી કમોસમી વરસાદ, માવઠાનું સંકટ થવાની જે છે યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની વરસી શકે છે. હવામાન આગાહી કરનાર અંબાલાલ પટેલ અનુસાર અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાત તરફ આવવાને કારણે વરસાદનું જોર વધશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આવતીકાલે પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને દીવ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. આ પરિસ્થિતિને જોતા માછીમારોને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપી દેવામાં આવી છે. આ માવઠા બાદ જે છે બાવીસ ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ થીજાવીનાર ઠંડી શરૂઆત થઈ શકે છે. હવામાન વિભાગે કરી આગામી સાત દિવસની વરસાદની આગાહી. રાજ્યમાં ખેડૂતો ચિંતામાં મૂકનાર કમોસમી વરસાદનું જે છે હજુ સુધી સંકટ ટળ્યું નથી અને નવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવતીકાલની આગાહી વિશે વાત કરીએ તો આવતીકાલે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, દીવ અને ભાવનગર સહિતના જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ વરસાદી જે છે માહોલ સંકટમાં આવી શકે છે. તો મિત્રો, આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.